ગાંધીના ગુજરાતમાં ભાજપ સરકારે ન માત્ર ગાંધીનું પરંતુ આખા ગુજરાતીઓનું અપમાન કર્યું છે મહાત્મા ગાંધીજીએ ગુજરાતમાં દારૂબંધી માટેની ભલામણ કરેલી ત્યારથી ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ ભાજપ ધીરે ધીરે દારૂબંધીને છૂટી કરવા માટેના પ્લાન ઘડી કાઢ્યા છે તમે વિચાર કરો મુખ્યમંત્રીના બંગલાના પંદર કિલોમીટરની રેન્જમાં આવેલું ગિફ્ટ સિટી જ્યાં દારૂની છૂટી કરી દેવામાં આવી જ્યાં કર્મચારીઓ અધિકારીઓ મુલાકાતીઓ દારૂ પી શકશે અને એનાથી પંદર કિલોમીટર તમે આ અમદાવાદમાં આવો તો દારૂ પ્રતિબંધ છે છે થઈ શું રહ્યું ગુજરાતીઓનું અપમાન છે માતા બેન દીકરીઓનું અપમાન છે આજે ગુજરાતમાં દારૂની છૂટી ધીરે ધીરે આપવાની આજે ભાજપ સરકારની જે મનસા છે એ એ સાબિત કરે છે કે ભાઈ ભાજપ સરકાર હવે ધીરે ધીરે ગુજરાતમાં દારૂબંધી ઉઠાવવા માંગી રહી છે આ ગુજરાતીઓનું અપમાન છે આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને જો પાછી નહીં લે તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં આ મામલે આંદોલન પણ કરશે જય હિન્દ જય ભારત